બનાસકાંઠાના પાલનપુર ખાતે ખેમાણા ટોલ પ્લાઝા પર સ્થાનિક ખેડૂતો અને રહીશોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ટોલ પ્લાઝા મેનેજમેન્ટે સ્થાનિક ખેડૂતો માટે ટોલ ટેક્સ ફરજિયાત કર્યો છે. આ નિર્ણયના વિરોધમાં ખેડૂતોએ આંદોલનની જાહેરાત કરી છે. ગઈકાલે ટોલ પ્લાઝાના મેનેજરે સ્થાનિક ખેડૂતો માટે ટોલ પાસ ફરજિયાત કરવાનું નિવેદન આપ્યું હતું. આ નિવેદન બાદ ખેડૂતોમાં રોષ વધ્યો છે. સ્થાનિક ખેડૂતોને ટોલમાંથી મુક્તિ ન મળે તો તેઓએ પશુઓ સાથે રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર ઉતરવાની ચીમકી ઉચ્ચારી છે. આગામી 18 ઓગસ્ટના રોજ હજારો ખેડૂતો એકત્રિત થઈને વિરોધ પ્રદર્શન કરશે. ખેડૂતોએ જણાવ્યું છે કે જ્યાં સુધી સ્થાનિકો માટે ટોલ ટેક્સમાંથી મુક્તિ નહીં મળે ત્યાં સુધી તેમનું આંદોલન ચાલુ રહેશે.
અમે વર્ષોથી આ રોડ ઉપર ચાલતા હતા. આજુબાજુના ગામડાના લોકો આજે ભેગા થયા છે. 18 વર્ષ પહેલા ટોલ નાકું બન્યું હતું. 18 વર્ષ સુધી અમારા આજુબાજુના ગામડાઓનો કોઈએ ટોલ લીધો નથી કે કોઈએ પાસ લીધા નથી. આ સાહેબ 2 વર્ષથી આવ્યા છે, સતત આજુબાજુના લોકોને હેરાન કરે છે અને પાસ લેવા માટે મજબૂર કરે છે. હવે અમારે આના માટે 18 તારીખે ખૂબ મોટું આંદોલન છેડ્યું છે, કારણ કે અમારે મહિનામાં 1 કે 2 વાર પાલનપુર જવાનું થાય, એના માટે અમારે ટોલ પણ પોસાતો નથી કે અમને પાસ પણ પોસાતા નથી. અને શા માટે ભરવા જોઈએ? અહીંથી અમારે 1 કિલોમીટર કે 2 કિલોમીટરમાં ફરવાનું છે, આજુબાજુમાં જવાનું છે અને આ ટોલ ટેક્સ વાળા સતત હેરાન કરે છે. અમારી જ જમીનમાં અમને ટોલ ટેક્સ ઉભો કર્યો છે. આ સાહેબ જેટલું જૂઠું બોલે છે કે 2 વર્ષથી આવ્યા છે અને કહે છે કે હું 3 વર્ષથી મહેનત કરતો હતો કે અહીંયા 100 રૂપિયાનો પાસ થાય, તો આ સાહેબ એક વાર પહેલા બીજી ટોલ નાકે જઈને મહેનત કરતા હતા કે શું કરતા હતા એ જ ખબર નથી. સતત જૂઠું બોલે ખેડૂતોને અને અમને ગુમરાહ કરી રહ્યા છે. અમે આવનાર સમયમાં મોટા મેપ સાથે કાર્યક્રમો કરવાના છે. આ કાર્યક્રમમાં સફળતા નહીં મળે તો આવનાર સમયમાં બહેનો સાથે કાર્યક્રમ કરશું અને એમાં પણ નહીં કરે તો ત્રીજી વાર અમે અમારા પશુઓ સાથે પણ અહીંયા પશુઓ છોડીને પણ ધરણાનો કાર્યક્રમ કરવાની અમારી તૈયારીઓ છે.
પાલનપુર શહેર હોય કે પાલનપુર તાલુકાના કોઈ પણ ગામનો વ્યક્તિ હોય, એ બાલારામ મહાદેવ દર્શન કરવા જાય કે નહીં? એ વિશ્વેશ્વર જાય કે નહીં? એક ખેડૂત પોતાના ખેતરમાંથી બીજા ખેતરમાં જાય કે નહીં? એને પોતાના ઘેર જવા માટે આ ટેક્સ આલવાનો? મારે મહાદેવના દર્શન કરવા હોય તો મુસ્લિમ સલ્તનતના સમયમાં જેમ જજિયા વેરો હતો સોમનાથ દર્શન કરવા માટે, એમ મારે બાલારામ મહાદેવના દર્શન કરવા માટે આવો જજિયા વેરા જેવો ભાજપ સરકારમાં આ ટેક્સ આલવાનો? અરે હવે તો હિન્દુઓની સરકાર છે. ખરેખર તો મંદિરમાં દર્શન કરવા માટે ટેક્સની જગ્યાએ તમારે ઉપરથી પૈસા આલવા જોઈએ કે ચલો બધા જાગૃત થાઓ, એની જગ્યાએ તમે અહીંથી પૈસા લઈ રહ્યા છો. અને કમસે કમ તમે ચલો રેવન્યુ ઉઘરાવો જ જોઈએ, પણ આજુબાજુના લોકો જે છે જેને દિવસમાં 10 વાર નીકળવાનું છે એ તો કોઈ ટેક્સ ના ભરાઈ ગયા. આ ખેડૂતોએ પોતાની જમીન અહીંયા આપી છે, તો આવા ખેડૂતોને આજુબાજુના જે લોકો નજીકમાં રહે છે એવા લોકોનો ટોલ ટેક્સ ક્યારે પણ ન લેવો જોઈએ. એમને માફી આપવી જોઈએ, જોઈએ અને જોઈએ જ.
Dinesh Thakor, Divyang news, Banaskantha.